નમસ્કાર, મારું નામ ઠાકોર દશરથભાઈ સુબાજી, ગામ સરદારપુરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપ દ્વારા તાજેતરમાં ચૂંટાયેલા સરપંચોનો ગાંધીનગરની અંદર સન્માન સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ કાર્યક્રમની અંદર આપ સાહેબ શ્રી દ્વારા સરપંચોને એવી ચેતવણી આપવામાં આવી હતી કે ભ્રષ્ટાચાર કર્યો તો છોડવામાં નહીં આવે. તો આપ સાહેબ શ્રીની મારી વિનંતી છે કે દી- સરદારપુરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાની અંદર સરદારપુરા ગામની અંદર માળી બાબુભાઈ વજાભાઈ સરપંચ દ્વારા ગામમાં ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર કરેલ છે. તો આ ભ્રષ્ટાચારનો તમે તટસ્થ તપાસ કરી અને એના ઉપર કાયદેસરની એક્શન લ્યો એવી મારી નમ્ર વિનંતી. આપ સાહેબ શ્રી મૃદુ અને મક્કમ નિર્ણય લેવા માટે જાણીતા છો, તો આ નિર્ણય લઈ અને એક એવો દાખલો બેસાડો જેથી નવેસરથી કોઈ પણ ગ્રામ પંચાયતની અંદર ભ્રષ્ટાચાર ન થાય. આપ સાહેબ શ્રીને મારી ગામના એક જાગૃત વ્યક્તિ વ્યક્તિ તરીકે નમ્ર વિનંતી.